ના દર્શન ખૂલાં રહેશે ચરણ પાદુકાના દર્શન આપણે આજના દિવસે સ્પેશિયલ કરાવીએ છીએ ચરણ પાદુકામાં ગુરુ શૈલ બિરાજે છે તો લોકો લાભ લે છે જે કોઈની મનોકામના હોય લોકોને આદુ યાદી હોય જ છે કોઈ ત્યાં પોતે ગુરુ ભગવાનની ભાદુકાના દર્શન કરે અને પ્રાર્થના કરે એને ચોક્કસ એને થોડા દિવસ બે દિવસ ચાર દિવસ પંદર દિવસમાં એનું કાર્ય પૂરું થઈ જાય છે ઘણા લોકો આવીને ખાઈ જાય છે આજના દિવસે વધારે લોકો દર્શન નો લાભ લે પ્રસાદ નો લાભ લે રક્ષા નો લાભ લે એ પ્રાર્થના વિનંતી